મરચું છે.
હે, કીનો સંભારો?
સાંગનું સાંગનું.
હે, કોણ કોણ આવ્યું?
અમે અમે
શું હે?
મસ્ત.
રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો અને આપણે પણ મજામાં જ છે. તો નવા એક વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને શુભેચ્છા અને જય માતાજી. તો આજ તો વાતાવરણ જ અલગ જાતનું, કેમ કે કેમ કે ચોમાસું આવી ગયું ને એવું વાતાવરણ થઈ ગયું. ને આજે પાંચ તારીખ થઈ ગઈ અને અમારે માલીમાનો માંડવો હતો, એના બાર મહિના થઈ ગયા. કેમ કે ઉત્સવ તો આવું ચાલુ જ રહે, પણ યાદ આપણને આવે કે માલીમાનો માંડવો હતો, બાર મહિના પૂરા થઈ ગયા, ત્યારે બહુ મજા આવી ગઈ. આપણે તમે માલી ધારે જોઈએ છે. તો આજે જો અત્યારે મારા પપ્પા કારખાનેથી આવીને કંઈક નવીન જાતનું ફળ લાવી એનું શાક બનાવવાનું છે. શાકભાજીમાં તો નવીન જાતનું અલગ જાતનું છે. તો હાલો આપણે પૂછી લઈએ કે શું લાયા. હે, શું છે
ગુંદેડા,
ગુંદી
એમને?
ગુંદા, એને
ગુંદાહી.
ગુંદા કેનું શાક બનાવવાનું?
સંભારો કરો. ગુંદાનું છે સંભારો,
અને ગુંદાનું કામ કરું.
સંભારો.
હા, કોણ લાવ્યો ગુંદાનું?
નાના.
એમને
આ
તાર નામ શું છે?
માનથી.
તાર મામાનું નામ?
પાક.
તાર મામાનું નામ?
આતા મામા.
વાહ.
તાર પપ્પાનું નામ,
પાતા ભાઈ.
તાર મમ્મીનું નામ?
તાર મમ્મીનું નામ,
પાતા ભાઈ.
એમ
તાર બહેનનું નામ, મોટી બહેનનું નામ?
ના.
મમ્મી મમ્મી મમ્મી
નથી આવડતું એનું નામ?
ઉમી.
મમ્મી બેન.
મોટા મમ્મી,
મારા મમ્મી.
મોટા પપ્પા.
મારા બાપુ.
વાહ વાહ.
તાર ભાઈ, તાર ભાઈના ભાઈ, તાર ભૈલાનું
હિનાભાઈ.
તાર દાદાનું નામ શું છે?
નામ,
કાંઈ નહીં.
તાર ભૈલાનું નામ શું?
કાંઈ નહીં. ભાઈ કેટલા છે? તમે તમે બોલો.
હા, હું બોલું. રામ રામ, જય માતાજી. જો આજ તો નવા વર્ષમાં ગુંદા ચોમાસું આવે એટલે હવે ગુંદા થાય.
ગુંદાહી ગુંદાહી ગુંદાહી
અત્યારે ગુંદાનો સંભારો પણ બનાવવાનો મસ્ત લાગે. ચણા લોટ ભરી અને હા, તો સંભારો પણ આજ બનાવવાનું ચાલુ કરવું છે.
ગુંદાહી ગુંદાહી ગુંદાહી
ખરિયા કાઢવાનો હોય શીકણા પાછું. હા, હાથણું બને આનું. હા,
મમ્મી કે જાંબુડા છે, માનસી
જાંબુ જાંબુ કરતી ગુંદા ગુંદા હે.
ગુંદાહી.
ગુંદા છે. જો ગુંદાનો સંભારો.
જો પાંદડા વાળા. હાલે બે રાખ લે,
ચીકણા ચીકણા હોય ને આમ હરિયા કાઢો તો.
બે ગુંદા, બે ગુંદાહી, બે ગુંદાહી.
હે,
બે ગુંદા.
એમ ને
હા.
હમ
નાના બોલે.
હા,
માનસી ગયો. બરાબર. બોલો
જય માતા જો રામ બોલો.
<laughs>
જામુડા ક્યારે જામુડા?
હાલ તને મૂકવા જ આવી તાર મમ્મી પાસે, તાર પપ્પા પાસે. નથી જવું? હા, અહીં રહેવું હે?
I do દાતુ હી દાતુ હી દેવા છે.
જય માતાજી.
અમારી ચેનલમાં
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈવ મારા વિડીયો જોતા રહીજો.
તમે બોલો.
કહી દે
બધા
અમારા લાઈક શેર
લાઈક કરજો.
લાઈક.
માયક રાખ, માયક.
મોટે માઇક લાઈક કરજો ને સાહેબ હાલે રાખો.
ના, તમે બોલો. ના, તમે.
હા હા મિત્રો, તો અમારા થોડોક વિડીયોનો સપોર્ટ દીજો છે હવે, કારણ કે હવે જાજુ બાકી તો નથી.
તમે
અને અમારા પની છે અત્યારે ધ્રુવીબેન બેન આવ્યા અમને, દીકરી ને દીકરી.
જાંબુડા જાંબુડા શાક કરવાનું.
અને બીજા અમારા પાણીઓ તો ઓછા આવે વનેગઢ વાળા. હું
કાઢવા પડે.
હે, ઠરિયા કાઢવા પડે એમને.
સત્યા. હા, સરિયા હે.
પછી આમાં શું ભરવાનું?
પછી કાંઈ નહીં.
હા,
મસાલો ચણા લોટ
ચણાનો લોટ ભરીને અને બનાવવાનો સંભારો.
સંભારો બનાવવાનો.
મરચું છે સંભાર
હે, કીનો સંભારો?
શાકનો
હે,
શાકનો.
શાકનો
ગુંદાનો.
ગુંદાનો.
તને ભાવે એમ?
હા, બાપુ પર દેવો ને.
એમ?
હા,
આ છોડી કીની છોડી?
ઈ તમારી તમારી.
હે હે, વિનાબેન છોડી હે?
હા,
હમ, તું કોની છોડી?
વિનાભાઈ
તમારી હો,
હે,
વિનાભાઈ
તમારી હો.
એમ?
હમ ધોવલી માર છોડી ધોવી.
શું કરું છે?
તું
હે.
રામ રામ, જય માતાજી. જો આ ગુંદા ભરવાનું ચાલુ કર્યું, સંભાળો. એના લોટ, મીઠું, મરચું, હળદર, જીરું, બધો મસાલો ભરી આ ભરી ગુંદા જો પછી વઘારવાનો, તેલમાં શેકી વાળવાનો. મસ્ત સંભારો થાય ગુંદાના, કાસા ગુંદા. ખાવો હોય તો પણ મિત્રો કોમેન્ટ કરી દીજો, બરોબર ને? આશુબેન
ચાલી.
રામ રામ, જય માતાજી. જો ગુંદા વઘારું છું, સંભારો બનાવો. એ નાના ભૈરા આસુના.
જો આ રીમડો નાના નાખશે. જય માતાજી નાના.
જય માતાજી.
જો હે ગુંદાનો વઘાર હાલે છે ગેસ ઉપર કાના નહીં.
ગેસ ઉપર ગુંદાનો સંભારો કરી નાખું.
હમ
બપોરે ચોખા બનાવ્યા હતા.
જો આ ચોખા બનાવ્યા હતા બપોરે.
અહીંયા રોટલા ખાય છે, અહીં સંભારો બનાવો ગુંદા ભરી બધા મસાલા,
હમ હમ
પછી વઘારી મીઠું
પેલામાં ઓલા બી કાઢી નાખવાના ને?
હરિયા કાઢીને પછી મસાલો બધો ચણાનો લોટ ને બધું બનાવી મસાલો, અને પછી ભરવાના, એમાં સાસ નાખીને વઘારે.
હમ હમ કોરો મોરો કરાય.
અને આ કોરા મોરા કરવા હોય ને તો આ સંભારો બનાવે.
હમ
રામ રામ, જય માતાજી આશુબેન.
રામ રામ, જય માતાજી. જો નાની ગુંદાનું શાક બનાવે છે ને, તો આપણે અહીંયા બેઠા હે, મદદ કરાવી, પાણી એમ ભરી દેવી.
એમ રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આવડા શેડવી રહ્યા ગુંદા સંભારો,
હમ ગુંદાનું શાક મસ્ત. હા, સુગંધ મસ્ત નહીં આવે. છાશ નાખવી પડે આમાં?
એ પાકા હોય ને એમાં
એમાં નાખવાનું. હવે જો સુગંધ, ચણાનો લોટ નાખ્યો, શું શું નહીં,
બધા મસાલો, મરચું, મીઠું, હળદર, જીરું,
બધો મસાલો નાખો.
નવા તપેલાનું મુહૂર્ત નહીં.
ચણાનો લોટ. હા, એટલે ટાંકી દે ને એટલે સારું.
હમ અને આમાં
એમાં ચોખા વઘાર્યા બપોરે.
બપોરના ચોખા વઘારેલા. આશુબેન પણ વારું નહીં વાટ જોવે છે.
વાટ જોઈ અને આપણે જો મદદ કરાવી.
એમ કોણ મહેમાન બીજું કોણ આવ્યું?
ગુંદાનું શાક ખાવું
માનસી બેન,
હમ
માનસી બેન આયા છે મહેમાન,
હમ
એટલે એ બાયરે રમી ને આપણે મેં કીધું હું નાની મદદ કરો, પાણી ને ભરી દઉં.
હમ એમ જય માતાજી. એ વારું કરવા બેવન નથી એમ? કેનું શાક બનાવ્યું એમ?
ગુંદા છે,
ગુંદાનું શાક. હાલો ધોઈને કે, ધોઈને કે હાલો ગુંદાનું શાક ખાવા કે.
ગુંદી ખાવા
એ ધોઈને કે ગુંદાનું શાક ખાવા હાલ એમ. હા પપ્પા કે તો હાલો ગુંદાનું શાક ખાવા કે
બાબા ગુંદા ખાવાનું.
એમ ને તે બનાવ્યું, તને આવડે
હા
સંભાળો.
એમને?
આટું નાખી
ઘરે નહીં હોય.
હા, એ શું કરે છે?
એ
હે હે કીની છોડી? આ કીની છોડી છે?
એ તમારી છે.
એમ એ તાર માસીનું નામ શું છે?
એ બાલે
હા એમ હાલ તન હાલ તન મેકી જાવ તમારું ગામ. એ અમારે ચંદુ મામાને છોડીને અમારે જો માનસી રહે ને પીપમાં બેહવા લઈ જાવી.
એ બાલે મને મેળા મને આ તો
કોણ બેહર આવશે?
લપુસી
તાર પપ્પાનું નામ શું છે?
તો કાલ લેવા આવવાના છે.
કાલ તને તેડવા આવવાના. નહીં આવી ગયા. કોણ જે જે કરવા આયા એમને નારિયેળ વધેરવા?
હા,
હા, કોણ કોણ આવ્યું?
અમે અમે
ખેંચ એટલે ઉપડી જાય. રામ રામ, જય માતાજી આશુબેન.
રામ રામ, જય માતાજી. જય પાનબાને આયા હે પગે લાગવા.
હમ રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
અમણે નાના ચોપડા દેવાનું, અમણે ચોપડા દેવાનું.
જવાબ પાંચ બે અહીંયા પગે લાગવા, કારણ નારિયેળ વધારવાના શ્રીફળ આ આસુને પગે લાગવાનો તો બધે એટલે એટલે પછી હાલો કીધું જાતા હોય પાંચ બે, હા, દર્શન કરવા.
હમ હા, દર્શન કરવા. અત્યારે જો બધું ઉજળ ઉજળ લાગે ફટફટ. આપણે ઓગણીસ તારીખે હતો માંડવો ત્યારે નહીં આસુ, ત્યારે મજા આવી ગઈ ને?
હા, માંડવામાં મજા આવી ગઈ,
હે,
હા, મજા આવી.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ માંડવામાં?
પપ્પા આવ્યા તેડવા.
જે જે કર લે તાર પપ્પા એમને રોકાણા હે?
પપ્પા. હા, આ લગન ઓટો કરી નાખ્યો,
હમ
આ લગન ઓટો કરી નાખ્યો એટલે મજા જ આવી જાય.
એમને હે
પાણી આવશે, નડી નડી પાણી આવશે.
શું
પાણી પાણી
એમ કે છે નડી છે, પાણી આવશે.
પાણી આવે? હા,
હા,
એમને
હાલ દેખાડું પાણી જો.
ના ના, આપણે
હાલો નારિયેળ વધે નાખી આશુબેન.
હા,
ખીરની પ્રસાદીઓમાં લઈ લઈએ.
લેવાય.
હા, લેવાય, ઓલી લેવાય તમને. તો અત્યારે જો સતી પાનબાઈના મંદિરે આપણે આશુબેનની માનતા હતી તો શ્રીફળ વધેરવા આવ્યા છે અને મારા પપ્પાની પણ આવ્યા છે અને માનસીબેન પણ આવ્યા છે. તાર પપ્પા આવ્યા છે? શું કરો તમે? આમ આમ એકલ માસી આમ જો
ખીર ખાય કે
એમ ને.
ખીર
હાલો ખીર ખાવા બધા પ્રસાદી ખાવા.
બધા.
પાનબાઈએ પગે લાગવા આવી કે પાનબાઈએ પગે લાગવા આવી એમ કે. અરે માનસી એમ કે પાનબાઈએ પગે લાગવા આવી.
હા, બોલી ના દેખ ખીર ના મોઢા ભરી.
બોલીને રામ રામ, જય માતાજી આશુબેન.
રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી.
આપણે પાંડા આવ્યા હતા.
હમ.